જામનગર શહેરમાં પાણી વિતરણ કરતી મુખ્ય લાઇન છે ખીજડીયાથી જામનગર city માં આવતી અગિયારસો એમએમ ડાયાની લાઇન છે. એ ધુવાવ આગળ ધુવાવ ગામ માટેનો નવો બ્રિજ બનાવવામાં આવે છે. તેના બ્રિજના પાયામાં નડતરરૂપ થતી હતી, એટલે એને શિફ્ટિંગ કરવાનું આરએનબી દ્વારા જણાવેલ હતું. એ અન્વયે લાઇન શિફ્ટિંગનું કામ ચાલુ કરેલું હતું અને એનું જોડાણ કામ હાલમાં આજ આજરોજ કરવાનું હોવાથી આ જોડાણ કામ માટે આજે શહેરમાં બિગજામ સર્કલ ટાંકો, સમર્પણ ટાંકો, સોલેરિયમ ટાંકો, નવાગામ ટાંકો અને બેડી ટાંકો, આટલા વિસ્તારમાં જે આવે છે એ વિસ્તારોને પાણી કાપ આપવામાં આવેલ છે. કારણ કે એ જોડાણ કામ પૂર્ણ થયા થઈ ગયા બાદ આવતીકાલથી આજે જે બંધ રહે છે એ વિસ્તારને આવતીકાલે આપવામાં આવશે. આવતીકાલે જે બંધ રહેશે અને એના પછીના દિવસે રેગ્યુલર પાણી વિતરણ કરવામાં આવશે. આ માટે અંદાજે શહેરમાં પિસ્તાલીસ હજાર જેટલા પરિવારોને અસર થશે.